એક વખત ગામમાં સતત દુર્ભિક્ષ જેવી સ્થિતિ ઊભી થઈ. વરસાદ બંધ થયો, ખેતરો સુકાઈ ગયા અને પશુઓ બીમાર પડવા લાગ્યા. લોકો ખૂબ ચિંતામાં મુકાયા. અનેક ઉપાય કર્યા છતાં કોઈ ફાયદો ન થયો. આખરે ગામના વડીલો ભેગા થયા અને નક્કી કર્યું કે આવનારા રવિવારે મેલડીમાની વિશેષ પૂજા કરવી. રવિવારના દિવસે સૂર્યોદય પહેલાં જ ગામના લોકો મંદિર પાસે એકઠા થયા. સ્ત્રીઓએ લાલ ચુંદડીઓ પહેરી, પુરુષોએ ધૂપ દીવો તૈયાર કર્યો. ભુવાએ મંત્રોચ્ચાર શરૂ કર્યા અને મેલડીમાને શ્રદ્ધાથી યાદ કર્યા. જંગલ તરફથી અચાનક ઠંડી પવનની લહેર આવી અને મંદિરના દીવા આપમેળે તેજથી પ્રગટ્યા. ભક્તોના મનમાં વિશ્વાસ વધુ મજબૂત થયો કે મેલડીમાં હાજર છે. એ સમયે એક અજાણી સ્ત્રી લાલ સાડીમાં મંદિર તરફ આવી. તેના ચહેરા પર તેજ હતું અને આંખોમાં કરુણા. તેણે ભુવાને કહ્યું, "ભય ન રાખો, માં તમારી પરીક્ષા લઈ રહી હતી." એટલું કહીને તે સ્ત્રી અદૃશ્ય થઈ ગઈ. તરત જ આકાશમાં વાદળો છવાઈ ગયા અને ઝમઝમાટ વરસાદ વરસવા લાગ્યો. વરસાદથી ખેતરો લીલા બન્યા, પશુઓ સાજા થયા અને ગામમાં ફરી ખુશાલી આવી. લોકો સમજી ગયા કે આ બધું મેલડીમાની કૃપાથી થયું છે. ત્યારથી ગામમાં નિયમ બન્યો કે દરેક રવિવારે મેલડીમાની આરતી અને ભજન થશે અને કોઈપણ મુશ્કેલી આવે તો પહેલાં માને યાદ કરાશે. આજે લોકો કહે છે કે રવિવારે મેલડીમાની સાચી ભાવથી પૂજા કરવાથી દુઃખ દૂર થાય, ભય નાશ પામે અને જીવનમાં સુખ શાંતિ આવે. મેલડીમાં માત્ર દેવી નથી, પરંતુ ભક્તોની માતા બનીને હંમેશા તેમની રક્ષા કરે છે. આ વાર્તા ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય મેલડી.